સુરતને સ્વચ્છતામાં દેશભરમાં પહેલો ક્રમ અપાવનાર સફાઈ કર્મચારીઓ આજે પોતે જ અન્યાયનો સામનો કરી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના ગાર્બેજ કલેક્શન વિભાગમાં કોન્ટ્રાક્ટર પર કામ કરતા કર્મચારીઓએ આજે કોન્ટ્રાક્ટર સામે વિરોધ નોંધાવ્યો છે. કર્મચારીઓએ ઓછા પગાર, લાંબા કામના કલાકો અને શોષણના ગંભીર આક્ષેપ કર્યા છે. સુરત મહાનગરપાલિકાના ગાર્બેજ કલેક્શન વિભાગમાં જીગર ટ્રાન્સપોર્ટ કંપની હેઠળ કોન્ટ્રાક્ટર પર કામ કરતા સફાઈ કર્મચારીઓ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કર્મચારીઓનો આક્ષેપ છે કે તેમને અત્યંત ઓછા પગારમાં બારથી ચૌદ કલાક સુધી સતત કામ કરવું પડે છે. ડ્રાઈવર વર્ગને માત્ર આઠ હજાર પાંચસો રૂપિયા અને સફાઈ કર્મચારીઓને સાત હજાર રૂપિયા જેટલો નજીવો પગાર ચૂકવવામાં આવે છે. આ ઉપરાંત કોન્ટ્રાક્ટર દ્વારા ફરજિયાત રીતે ભંગાર ભેગું કરી લાવવાની ચીમકી આપવામાં આવે છે. જો કોઈ કર્મચારી ભંગાર લાવવાની ના પાડે તો તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવે છે અથવા તો હાજરી ન પૂરવામાં આવે તેવી ફરિયાદ કર્મચારીઓએ કરી છે. કર્મચારીઓનું કહેવું છે કે સુરત શહેરને સ્વચ્છતામાં નંબર વન બનાવવામાં તેઓ દિવસ રાત મહેનત કરે છે, છતાં તેમને માનવીય વ્યવહાર અને યોગ્ય વેતન મળતું નથી. સફાઈ કર્મચારીએ મહાનગરપાલિકાને સંબંધિત તંત્રને અપીલ કરી છે કે કોન્ટ્રાક્ટર દ્વારા થતું શોષણ બંધ કરવામાં આવે અને પગારમાં યોગ્ય વધારો કરવામાં આવે.
મનીષાબેન વાઘેલા.
મનીષાબેન, શું તકલીફ છે? કઈ રીતની હેરાન
અમને એ માટે હેરાન થાય છે કે અમે આખો દી કામે જઈએ અને અમારી પાસે ફેરા પણ માંગે, અમે ફેરા પણ બરાબર મારીએ તો અમારો ટાઈમ પર પગાર બી નહીં આવે. આ જ્યારનો નવો સાહેબ આવેલો છે ને અમારા જીગર ટ્રાન્સફરમાં, ત્યારની આ તકલીફ થઈ રહી છે અમને. નકર અમારો જે કાનજી શેઠ હતો ને, એક નંબર શેઠ હતો હો, કોઈ દી તકલીફ ના આપી, કોઈ દી નહીં. અમને ઉલટા અમને દુઃખ પડે, અમારું એક્સિડન્ટ થયું હોય, ગમે તે થયું હોય, અમને તકલીફ આપે તો પૈસા ઈ કાઢીને આપે. અને આ અમારા પેટનો નિવાલો છીને છે, એવું નહીં ચાલે શેઠ. અમારો તો હાવ અમારો એટલે અમારો જીવ આત્મા આખો બળે છે. હવારના હાથ ના જઈએ તો સાંજના પાંચ વાગે સુધી છૂટી નહીં મળે. અમે કામ જ કર્યા રાખીએ તો અમે કામ કરીએ તો અમારો પગાર આપો, અમારે બીજી તમારી જોડે કાંઈ નથી જોતું. અને અમને ભંગાર બાબતથી તો અમે તો વીસ પોઈન્ટ રોડ પરનું કચરું અમે ભરીએ અને આ લોકો તો ગાડી પર ચાલે, પણ અમે રોડ પરનું કચરું ભરીએ.
કઈ ભંગાર બાબતમાં બી કઈ?
એવું કચરું ભરીએ ને કે આ ટાટિયાના કમર રોવા જેવા થઈ જઈએ, પણ તો પણ અમે કોઈ દી નથી બોલતા કોઈને. અમારું કામ કરવાનો હક છે ને અમે કરીએ છીએ, પણ અમારો ખાલી પગાર તો બરોબર આપો. અમારે એની ઉપર જ જિંદગી કાઢવાની છે, અમને બીજું કોઈ કામ પણ નથી ફાવતું. એની ઉપર જ આખી અમારી પેઢીની પેઢી જાય છે. તો આ શેઠ નવા આવી ગયા તો અમારું તો ડાયરેક્ટ પત્તું જ ઉડાડવાનું કહે છે કે બધાને ઉતારી નાખો, બધાને ઉતારી નાખશો તો અમે રોટલો કેમ ખાશું? અમને બીજું કઈ કામ નથી આવડતું, અમારી કચરામાં જ જિંદગી ગઈ. અમારે એટલો જ ન્યાય છે, બસ ખાલી એટલી જ કૃપા કરો કે અમારો પગાર બરોબર અમને મળે ને અમારા છોકરા નાના નાના છે એ પણ મોટા ભણીને થાય, એ અમારી જેવા કચરામાં હાથ નહીં નાખે. અગર અમે કમાશું કમાશું તો જ અમારે આગળ થશે ને કાંઈ, નકર અમારી જોડે તો કાંઈ નથી. શું છે, બ્રિજ નીચે રહેવાની અમારી હાલત છે.
યાસીન દારા, Divyang News, Surat.